ઐડા ગામ નજીક કંપનીની પવનચક્કી યમદૂત બની. પવનચક્કીના થાંભલાના સંપર્કમાં આવી જતા વધુ એક મોર હણાયો.
અબડાસા તાલુકાના ઐડા ગામ નજીક આવેલી એક ખાનગી કંપનીના ફાર્મની પવનચક્કીના થાંભલાના સંપર્કમાં આવતા 20 શોખથી વધુ એક રાષ્ટ્રીય પક્ષી મોરને જીવ ખોવાનો વારો આવ્યો હતો. ઘટના સ્થળે ધસી ગયેલા અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ આક્રોશ સાથે જણાવ્યું હતું કે કોઈ મહિનો એવો જતો નથી કે જ્યારે કોઈ પક્ષી, પછી તે મોર હોય કે ધોરાડ હોય, આવા ખાનગી કંપનીઓના ઊભા કરાયેલા ભેટ ન ચડી જતા હોય. જ્યારે આવા બનાવો બને છે ત્યારે વનતંત્ર આવીને મૃત પક્ષીને લઈ જાય છે, પણ જવાબદારો સામે કોઈ જ કાર્યવાહી કરાતી નથી. કંપનીઓ દ્વારા ભારે વીજ લાઇનોને રબર ચડાવવી જોઈએ, જેથી પક્ષીઓનું રક્ષણ થઈ શકે તેમ પણ તેમણે ઉમેર્યું હતું. સ્ટોરી બાય પંકજ કબીરા અને જગદીશ ભાનુશાલી.
રાષ્ટ્રીય પક્ષી આપણા મોર જેવાનું ચક્કીનો દ્વારા જે ઇલેક્ટ્રિક લાઈનો જાય છે એનો પાછો મોત થયેલું છે. આવી રીતે અવારનવાર મોર કોઈ મહિનો કોરો નથી જતો, 25થી 30 મોર આ પવનચક્કી અને આ લાઈન, આ ઇલેક્ટ્રિકના ટાવર એના લીધે અવારનવાર શોર્ટ સર્કિટ મરે છે અને ફોરેસ્ટવાળાને જાણ કરી લઈ જાય અને પટનામું કરીને મૂકી દે. ખરેખર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ એવી અમારી સખત માંગણી છે. હમણાં 2 દિવસ પહેલાં વડવાગણ એક પૂરેશ્વર મંદિરના બાજુમાં તો એ લઈને ફોરેસ્ટવાળા હાલે જાય. તો આ રીતે આજ અબડાસા વિસ્તારમાં આપણે જંગડિયાના બાજુમાં આછું પાછું ઐડા ગામના બાજુમાં પવનચક્કીની બાજુમાં સુજલોન કંપનીની છે. અવારનવાર મોટા મોટા નુકસાન થાય છે. તો સુજલન હોય કે આપણે અડાણી હોય, બહુ નુકસાન થાય. એટલી રજૂઆતો કરેલી છે છતાં કોઈ ધ્યાન નથી દેતા. અમારી માંગણી છે ઉપર પ્લાસ્ટિકની લાઈન ચડાવી નાખો તમે, જ્યાં જ્યાં મોર વધારે રહે છે, નકર મોર એકે રહેવા નથી. આપણે ઘોરાડ પક્ષી બે જ હતા, તેમાં પણ એક પૈસો એક પક્ષી આપણું એ પણ મૃત્યુ પામ્યું. એટલે કોઈ પક્ષી રહેશે નહીં. આપણે છારી ઢણમાં બહારના પક્ષી આવતા અહીંયા કરે, જે અહીંયા ઈંડા મૂકે, પાછા બચ્ચા મોટા થાય ત્યારે ઉડીને જતા. એટલા કચ્છમાં બહારના પક્ષી આવતા. હવે સ્થાનિક એક આ મીઠી જાળી અને બીજા પક્ષીઓ, જંગલી જાનવરો. હમણાં 2 દિવસ પહેલાં આપણે અલ્ટ્રાટેક કંપનીમાં કાલ જેટલા આજુબાજુ કૂતરા હોય એને એક ફસાવી કરી અને પકડી એને ફસાવી, આમ જેને ફાંસા કેમ બાંધી એનામાં પકડી અને ટેમ્પામાં ભરીને ક્યાં મોકલે છે એ ખબર નથી પડતી. એટલે આવો બધો આ અબોલા જીવ માટે, રાષ્ટ્રીય પક્ષી માટે જો અન્યાય થાય અને કોઈ પબ્લિક બોલે નહીં અને કોઈ તંત્ર જાગે નહીં અને સરકાર ખાલી વાતો કરે તો કાંઈ મતલબ નથી આનું. આપણી કચ્છની સંસ્કૃતિ આ કારણે બધા પક્ષીઓ, જાનવરો, જંગલી બધું ખતમ થઈ જવાનું. એટલે મારી સખત કાર્યવાહી થાય આ લોકો ઉપર, અડાણી હોય કે સુઝલોન કંપની હોય, કોઈ પણ હોય, એના માટે આ જાનવરોને નુકસાન ન થાય, આ રાષ્ટ્રીય પક્ષ મોરને ન થાય કે ગોરાડ પક્ષીઓ કોઈને ન થાય, એની સખત મારી માંગણી છે અને સખત રજૂઆત છે. અને અવારનવાર જેમ 12 મહિનાથી અત્યારે 25થી 30 મોર મરી ગયા, એવા ભેંસું મરી ગયું છે, ઊંટ મરી ગયા છે, આપણે રોજ મરી ગયા છે શોર્ટના કારણે. તો આના માટે પ્રજા થોડોક અવાજ ઉઠાવો. અત્યારે ચૂંટણી આવશે, બધા મત લેશે, પણ કોઈ ધ્યાન દેવામાં નથી આવતું. અત્યારે આ ઘાસ પાણીની એટલી તકલીફ છે, રોજગારીની તકલીફ છે, એટલે અનેક સમસ્યાઓ છે. માટે કચ્છની પબ્લિકને કહું છું, જાગો, ખાલી બેઠા બેઠા વાતો ન કરો. વૃક્ષ પ્રેમી, પક્ષી પ્રેમી, ગાય પ્રેમી પણ ક્યાં ગયા છે બધા? આ બધાની હાલત અત્યારે ખરાબ છે. ફક્ત એટલું જ મારું કહેવાનું છે.
White House Public School, Mundra Shiracha મધ્યે સીબીએસઈ ઇંગ્લિશ માધ્યમનું શિક્ષણ પૂરું પાડતી વ્હાઇટ હાઉસ પબ્લિક સ્કૂલનું નવા સત્રથી સંચાલન માંડવીને અતિ આધુનિક અને ઉચ્ચ ગુણવત્તાનું શિક્ષણ આપતી ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ સ્કૂલ કરી રહી છે. નવા સત્ર માટે એડમિશનની પ્રક્રિયા ચાલુ છે. અનુભવી અને નિષ્ણાંત શિક્ષકો અને સંચાલકો દ્વારા ઉચ્ચ અભ્યાસની સાથે કો કરિક્યુલર એક્ટિવિટી પર પૂરતું ધ્યાન આપવામાં આવશે. ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ સ્કૂલ નવું સાહસ કરી રહી છે, તો આજે જ આપના બાળકનું એડમિશન લો વ્હાઇટ હાઉસ પબ્લિક સ્કૂલમાં. White House Public School, SVCT, Shiracha, તાલુકો Mundra, Kutch. Mobile number 9879004461, 9925028589, 9821135021.